સિંહોની સુરક્ષામાં વન વિભાગ ફરી એકવાર વામણું પુરવાર થયેલું છે. ગીર પંથકના વિસ્તારોમાં સિંહોની ખુલ્લેઆમ પજવણીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. સિંહોની સુરક્ષામાં વન વિભાગ ફરી વામણું પુરવાર થયેલું છે. ગીર પંથકના વિસ્તારોમાં સિંહોની ખુલ્લેઆમ પજવણી થઈ રહી છે. સોશિયલ મીડિયામાં રીલ બનાવવાની ઘેલછાએ કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. પજવણીખોર ડાલામથ્થા સિંહની કુદરતી પ્રક્રિયામાં ખલેલ પહોંચાડતો હતો. ગામડાના માર્ગ પર બિરાજેલા ડાલામથ્થા સિંહની નજીક જઈને વિડીયો ઉતારતો હતો. ફોર વ્હીલ કાર આગળ પાછળ ઊભા રહી અને પાછળ સિંહ આવે તેવી પજવણીખોરે રીલ બનાવેલી હતી અને સિંહને ખલેલ પહોંચાડતી બનાવેલી રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. સિંહોની સુરક્ષાના બળગા ફૂંકતો વન વિભાગ પજવણીખોર સામે કાર્યવાહી કરે તેવી સિંહ પ્રેમીઓની માંગ ઉઠવા પામી છે.